જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા મિત્રો. આજ રોજ એક ગાડી લીલી ચાર નિરાધાર ફરતી ગૌમાતાઓ માટે પારસભાઈ મહેન્દ્રભાઈ વોરા, અમદાવાદ, લીલામણી ગ્રુપ તરફથી ગૌમાતાની સેવામાં અર્પણ કરવામાં આવી છે. એ બદલ દાતાશ્રીનો દિલથી ખૂબ ખૂબ આભાર. મા ભગવતી ગૌમાતા અને ગોગા મહારાજ એમના ધંધા રોજગારીમાં ખૂબ પ્રગતિ કરાવે અને એમને જીવનમાં ખૂબ જ સુખી રાખે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. જ્યાં જ્યાં આવી દેશી અને અમૂલ્ય આપણી ગૌમાતાઓની સેવા થાય છે ત્યાં આપણાથી બને એ રીતે આ ગૌમાતાઓને બચાવવા માટે આપણાથી જે પણ થાય એ રીતે તન, મન અને ધનથી ગૌમાતાની સેવામાં મદદરૂપ થઈએ અને ગૌમાતાની સેવાનો લાભ લઈએ, જેથી કરીને આ ગૌમાતાઓને પોતાના પેટનો ખાડો પૂરવા માટે કોઈના ખેતરમાં ન જવું પડે અને તાર, ઝટકા અને નાના પ્રકારના તીક્ષ્ણ હથિયારોના ઘા ખાઈ અને આ ગૌમાતાઓને વેદના વેઠવી પડે છે. માટે આપ સૌને વિનંતી કરું છું, જ્યાં જ્યાં આવી નિરાધાર ગૌમાતાઓ પોતાના ગામમાં હોય તો આપણાથી બને એ રીતે, આપણાથી જે પણ થાય એ રીતે આ ગૌમાતાની સેવાનો લાભ અવશ્ય લેવો જોઈએ, જેથી કરીને આ ગૌમાતાઓનું જીવન એક આનંદમય રીતે જીવી અને આપણને સારા એવા આશીર્વાદ આપી શકે. જય ગૌ માતા, જય ગોપાલ.